Bhavnagar જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં રોડ રસ્તાની બિસ્માર હાલત છે. જુઓ આ દ્રશ્યો છે સિદ્ધસરથી વાળુકડ જતા વીસ ગામોને જોડતા માર્ગના. રોડની આ ખખડધજ હાલત કંઈક આજકાલની નથી, પરંતુ છેલ્લા એક વર્ષથી રોડની આ જ હાલત છે. માર્ગ અને મકાન વિભાગ હસ્તકના આ રોડ તૂટીને એટલી ભંગાર હાલતમાં ફેરવાઈ ગયા છે કે વાહન લઈને તો ઠીક, પણ ચાલીને જવું પણ આ રસ્તા પરથી મુશ્કેલ બન્યું છે. બિસ્માર રોડના સમારકામ અંગે સ્થાનિકોએ વારંવાર રજૂઆત કરવા છતાં રોડનું સમારકામ શરૂ ન કરાયું. થોડા સમય પહેલા વાલુકડ અને આસપાસના ગ્રામજનોએ રસ્તા પર ઉતરી અને ચક્કાજામ કર્યો હતો, જે તે સમયે લોકોનો રોષ પારખી ગયેલા અધિકારીઓએ સમારકામની ખાતરી પણ આપી. જો કે હજુ સુધી રોડનું સમારકામ શરૂ કરાયું નથી, ત્યારે ગ્રામજનોએ ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે.
પંદર કિલોમીટર એટલો ખરાબ છે, કોકવાર થીગડા બુરી ગયા, બાકી આ દસ પંદર વર્ષ આ બન્યો જ નથી ભાઈ. અને આ રોડમાં ખાલી પાંચ કિલોમીટર આગળ એક કલાક વહી જાય હળવું હળવું. આમાં તમે જુઓ ને, આ રોડ લગભગ પંદર વર્ષની આસપાસ આ રોડ નવો નથી બનાવ્યો.
રોડ તો ઘણા બધા જોયા છે, પણ આ રોડ તો ઘણા ટાઈમથી આ જ હેરાનગતિમાં આપણે પસાર થઈ. ખાડા વગરની એક જગ્યા જ નથી. આમ ગણીને તો ક્યાંક કોઈક જગ્યાએ થોડો ઘણો કટકો સારો નીકળે.
પરિસ્થિતિની વાત જવા જો, અત્યારે ઓલો જે કાંઈ ડિલિવરીનું કામ હોય, કોઈ બીમાર હોય, આ રસ્તામાં તમે નીકળો, એકવાર જોઈ જુઓ, હાલી જુઓ.
હવે આ બીજા ફેઝમાં અગિયાળીમાં પટ્ટા મારવાનું કીધું છે, કારણ કે એ હમણાં પંચાયત પાસેથી આવ્યો છે, એટલે પંચાયત પાસેથી આવ્યો છે, એટલે હવે એમાં અત્યારે હાલમાં કોઈ જોબ નંબર નથી, એટલે એમાં પટ્ટાની કામગીરી કરીને ટ્રાફિક બેલ કરવાની સબ ડિવિઝનને કહી દીધેલું છે. એટલે એ ટૂંક સમયમાં લગભગ આ વીકમાં કામગીરી પૂરી કરી નાખે.